આવી ગયા ને તમે?
હા.
નાવા જાઓ, આમાં પસીના વાળા ગંધાવ છો હવે.
મારે કઈ નથી ના હો, હું કઈ પસીના વાળો નથી ગંધાતો.
આમાં પરસેવો લુવો છે, નાવા નથી જાવ.
અરે મને ઈ મજા જ ના આવે નાવાની, હું ક્યાંય નાવા જવાનું નથી અત્યારે.
માણા આવી ઉનાળાની ગરમીમાં ત્રણ ત્રણ ચાર ચાર વાર નાતા હોય, અને એક વાર નાવામાં વાંધા આવે.
તો તારે નાવું હોય તો ના, તને કઈ વાંધો નહીં, તું આમ પરી જેવી દેખાય નાઈને, મારે હાલશે, મને કઈ વાંધો નથી.
હા, તે હું તો નાવ જ છું. આ છે ને આમાં સ્કિન ના રોગ થાય, નાય નહીં ને તો ખબર પડે કે નહીં કાંઈ.
સારું, ભલે સ્કિન ના રોગ થાય, કઈ વાંધો નહીં, ભલે થવા દે હો. તારે નાવું હોય તો નાય.
આમ આમ ખંજર આમ આમ ખંજર ને એમ થાય, ખબર પડે માણામાં બધે.
નહીં, ભલે ગમે એમ થાય, તારે નાવું એટલી વાર નાઈ આય, મને કઈ વાંધો નથી. તું 1 કલાકે ના, 2 કલાકે ના, 5 કલાકે ના, તારે જે નાવું હોય તે નાવ.
ગંધાવ છો પણ ગંધાવ છો, કેવા ગંધાવ છો ખબર પડે કે નહીં હવે કોઈ વાત નહીં.
હું કાંઈ ગંધાતો નથી ને ગંધાતો હોય ને બરાબર તો આમ હું સ્પ્રે માર લે, પણ હું નાવા નથી જવાનું.
હવે મને ખબર પડી કે સ્પ્રે છે ને આ તમારા જેવા નાવાના આળસુડા હોય ને ગંધારા, એના હાટું જ બનાવ્યો છે. નાય નહીં ગંધા તેના સ્પ્રે મારે નીકળી જાય એટલે કોઈને ખબર તો પડે, પણ મોઢેથી ખબર પડી જ જાય કે આપણે નાયા છીએ કે નથી નાયા ઈ.
પણ તને ખબર, હવે ખબર પડી ને સ્પ્રે હું કામે બનાવ્યો ઈ તો તને હવે સમજી.
આ જો આ હાથ જો કાળા મસ્ત છે, જો આયા રૂપાળું ના કાળું ના જોયું, આ હાથ જો ગંધારા.
એ ગમે એવું હોય, મને કાંઈ વાંધો નથી, ભલે મારું ગમે ત્યાં રૂપાળું હોય કાળું હોય, મારે હાલ છે, મને કાંઈ વાંધો નથી. તમે બધા નાયા કરો હો. તમે બધા ઘડીએ ઘડીએ નાયા કરો, મને કાંઈ વાંધો નથી.
ના, અમે નાય જ છીએ, અમે નાય જ છીએ બધા. હા, ગંધારા કોણ જાણે કેવા થયા.
પહેલાના જમાનામાં ઓલા આદિ માનવ હતા, એ કોઈ દી નાતા હતા? કેટલા કેટલા વર્ષો સુધી નતા નાતા, એને તો કોઈ દી કાંઈ વાંધો ના આવ્યો.
હા, તો પેલાના જમાનાના આદિમાનવ છે ને આવા ઘરમાં ના રહેતા, જંગલમાં રહેતા, ગમે ત્યાં રહેતા, ગમે ઈ ખાઈ લેતા. તમારે તો ઘરમાં રહેવું, એસીમાં હું એસીમાં તો કેવી બદબુ આવે, કેવા ગંધાતા હો તમે, ખબર છે? હા, મને તો તમારે ભેગું કુવામાં ઓલું થાય, વાસ જ આવતી હોય નોકરી.
તે હું એસી ફિટ કરાવી, એસી માં હું નહીં મારે ખાવા તો જોઈએ ને, હું ખાવા તો આદિ માનવ હતા કે અમે થોડા આદિ માનવ છે.
હા, તો તમે આદિમાનવ નથી ને એટલે જ કહો કે નાવા જાવ, આપણે આદિમાનવ નથી ને તો આ ચામડી ઉખડી જાહે, પડી જાહે, નહીં નાવ તો.
એ કાંઈ ન થાય, ઓલા આદિ માનવ ક્યાં નાતા હતા? એની કોઈ દી ઉખડી સાંભળી? એ તો બધા એમ ટેસ્ટથી રહેતા હતા, એને કાંઈ વાંધો નતો.
હા, તમે વયા જાઓ આમ જંગલમાં એટલે કાંઈ ઉપાધિ નહીં. જરીક ઘણો રૂસું ઘહી ઘહીને નાવ તો હાથ કઈ ખારા થાય, ક્યાંક જાવ ને તો હારા લાગો હવે.
અરે હારા જ છે હવે, કાંઈ વાંધો નથી, મારું મોઢું ને હાથ ને બધું ચોખ્ખું છે, હવે નાવાની કઈ જરૂર કાંઈ નથી ગંધાતો હવે, હું ગંધાવ છું હવે?
એ હા, તો આમ આખા બેહો, મારા હાથે ગંધાવ છો કેવા, જાઓ નીકળો. હા, એ ખંજરવાનું ના ચાલુ જ રે, નાતા નાવ
એમ જ હોય કઈ એવો પાંચ પાંચ વાર નાવાનું ના હોય, એ કઈ મન થાય તો નાઈ લેવાનું, કઈ નાવું કઈ જરૂરી નથી, કઈ વાતું કરે છે.
નહીં. ખાવું જરૂરી છે, નાવું નથી જરૂરી.
હા. હા.
પરસેવો ભલે આવે, ગંધાય ભલે ગમે આવે, પણ ખાવું જરૂરી છે, નાવું નથી જરૂરી.
હા, તે સારું હવે નહીં નાય.
હા, જાઓ આમ તમે નારું જરીક ઘહી ઘહીને ના આમ ઠીકરું ને ઘહાય. આ ગામડે આવ્યા ને તો ઠીકરાય હોય, ઠીકરા ઘહાય એટલે થઈ જાય ચામડી સારી.
હારી જ છે ચામડી, આમાં ક્યાં કઈ વાંધો છે હવે ચામડીમાં?
આ જ દેખાય છે.
પછી હળી જાય ને પછી નકરી ચામડી ઉખડી જાય, ખબર પડે કે?
હા, કાંઈ નો ઉખડે હવે, એમ ઉખડતા છે ચામડી.
હા તો જાવા બંધાવશો, રૂમ આખો ગંધવી માર્યો. નીકળો આમ હવે. નાવું નાવું ને એક તો હાવ ગંધારા, નાવ નથી.